નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીની અવનવી માહિતીઓ આપણે આપતા હોઈએ છીએ અને આ માહિતીઓનો ઉપયોગ કરી અને મિત્રો તમે ખેતીની અંદર કંઈક સુધારા પણ કરી રહ્યા છો. આજ ક્રમની અંદર આજે વાત કરવી છે એક નવો પાક અને શિયાળુ ઋતુમાં ઘણા બધા મિત્રોનો પ્રશ્ન પણ હોય છે અને ઘણા બધા મિત્રોએ મને ટેલિફોનિક પણ પૂછ્યું કે એક એવો પાક કંઈ નવો વાવીએ કે જેનાથી વળતર પણ સારું મળે, સારું ઉત્પાદન લઈ શકાય અને વધારે પૈસા પણ વીઘા દીઠ કમાવી શકાય. તો એવો પાક એટલે મને લાગે વટાણાનો પાક કહેવાય કે એક નવો પાક છે. આમ તો લીલા જો વટાણા અથવા શીંગો વેચીએ તો એને શાકભાજીના પાકમાં સમાવેશ થાય અને જો સૂકો એટલે કે પાકી ગયા પછી એના દાણા છે એ કઠોળ વર્ગના પાકની અંદર આપણે સમાવેશ કરતા હોય. એટલે આ બંને રીતે આ પાકનું ખૂબ મહત્વ, અગત્યતા છે અને વીઘા દીઠ સારું વળતર પણ મેળવી શકાય. શિયાળુ ઋતુનો ઠંડીનો આ પાક છે, તો વટાણાના પાકનું મિત્રો આયોજન કરી શકાય અથવા થોડાક નાના પાયે પહેલી વખત વાવતા હોય તો ખતરો આ વર્ષે કરી શકાય. અને વટાણાનો પાક મોટાભાગના આપણા ગુજરાતના સારા યાર્ડોની અંદર પણ એનું વેચાણ થાય. છેલ્લા બે ત્રણ વર્ષથી ઘણા બધા મિત્રો ધીમે ધીમે વાવેતરની પણ શરૂઆત કરી છે. આમ તો આ ઠંડા પ્રદેશની અંદર ખાસ કરીને પાક થતો, પરંતુ ગુજરાતની અંદર પણ જેમ ખેડૂત મિત્રો અખતરા કરતા હોય તો એ સ્વરૂપે આ પાકને આપણે લઈ શકીએ. તો આજે મારે સવિસ્તારથી વટાણાના પાકની જે ખેતી પદ્ધતિ રાખી છે, એનું ખાતર, બિયારણ, દવા, વેરાયટીઓ, નિંદામણનાશક દવાઓ એ બધી જ સવિસ્તારથી આ વિડીયોની અંદર વાત કરવી છે. તો આપ સર્વને વિનંતી છે કે મિત્રો આ વિડીયોને પૂરેપૂરો જોજો, સમજવાની કોશિશ કરશો અને ત્યારબાદ હું આપ સૌને હાથ જોડીને વિનંતી કરું કે આપણે મોટા પાયે વાવેતર કરવા કરતાં એકાદ બે વીઘા પાંચ વીઘાની અંદર ટ્રાયલ સ્વરૂપે આ વર્ષે આપણે અખતરો કરીએ, જોઈ લઈએ, જો પાક સારો લાગે તો આવતા વર્ષોમાં ફરી આ પાકનું વાવેતર કરી આયોજન કરી અને ખેતી પદ્ધતિઓ પણ સારી રીતે સમજી શકાય. તો મિત્રો વિડીયો શરૂ કરો પહેલાં આપ સર્વને ખાસ વિનંતી કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપ આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો મારી ખાસ વિનંતી છે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ત્યારબાદ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવશે અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા થઈ જશે. ત્યારબાદ વિડીયો પૂરેપૂરો જોઈ જો તમને ગમે તો લાઇક આપવાનું ભૂલતા નહીં, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો અને ત્યારબાદ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો વટાણાની ખેતીની જ્યારે પણ વાત મિત્રો આપણે કરીએ તો મેં અગાઉ કીધું એમ એની લીલી શીંગો છે તો એ ખાસ કરીને શાકભાજીના પાકોની અંદર ચાલે. જો એ પાકી ગયા પછી એના જે દાણા છે એને કઠોળ વર્ગની અંદર સમાવેશ ખાસ કરીને કરીએ. અને આ પાક આમ તો ટૂંકા ગાળાનો પાક છે. જેમ કઠોળ વર્ગના પાકો આપણે ચણા, ધાણા, મસાલા વર્ગમાં ધાણા અને જીરુની જે પાક વાવતા હોય એ જ રીતના શિયાળુ ઋતુની સામાન્ય રીતે પાક વાવી શકાય. વાવેતરનો જે સમય છે એ ખૂબ અગત્યનો છે. ખાસ કરીને ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં આ પાકનું વાવેતર થતું હોય. એટલે મારી દ્રષ્ટિએ મગફળી અથવા સોયાબીન નીકળી ગયા પછી પંદર ઓક્ટોબર અથવા દસ ઓક્ટોબર પછી ધીમે ધીમે જ્યારે શિયાળાની શરૂઆત થાય, ઠંડી થતી હોય ત્યારે ઓક્ટોબર નવેમ્બરમાં આ પાકનું આયોજન કરવું જોઈએ, વાવેતર કરવું જોઈએ. અને એની જે શીંગો છે એ ખાસ કરીને ઠંડીના પીરિયડની અંદર આવી જોઈએ. એટલે ઠંડીમાં જ્યારે શીંગો આવતી હોય તો ખૂબ સારી ઉત્પાદન શક્તિ એની વધી જતી હોય, એ શીંગોની અંદર દાણો છે એની મીઠાશ પણ વધી જતી હોય. એટલે આયોજન એ રીતના કરવાનું તો પાકનું વાવેતર થાય અને જે શીંગો છે જે સાઠથી લઈને સિત્તેર દિવસની અંદર એની શીંગો આવતી હોય એ પૂર ઠંડીના પીરિયડની અંદર આવે.
હવે બિયારણ કેટલું વીઘે વાવવું જોઈએ? આમ તો ઘણા બધા મિત્રોના આ પ્રશ્ન હોય છે અને બિયારણની વાત મિત્રો કરી દઉં, ખાસ કરીને ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓ આ શાકભાજીની લીલી શીંગોવાળી ચોળીનું બિયારણ વેચતી હોય, આપણી કૃષિ યુનિવર્સિટીઓ પણ એની ભલામણ કરતી હોય, નેશનલ લેવલની ઘણી બધી જાતો છે, પરંતુ એનું બિયારણનો જે દર છે એ ખાસ કરીને સોળ ગુઠાના વીઘા દીઠ એક વીઘામાં એટલે કે સોળ ગુઠાના વીઘામાં દસ કિલો આજુબાજુ એના બિયારણની ખાસ કરીને મિત્રો જરૂર પડતી હોય. અને એ દસ કિલો બિયારણની જરૂર એટલે વાવેતર અંતર પણ મિત્રો તમારે ધ્યાન રાખવું પડશે. અને વાવેતર અંતર છે એ ખાસ કરીને વીસની જાળીએ, અઢારથી વીસની જાળીએ આપ સારી રીતે વાવેતર કરો તો દસ કિલો જેટલું બિયારણ એક વીઘા દીઠ એટલે કે સોળ ગુઠાના વીઘે આપણે ખાસ કરીને કરી શકાય. એટલે કે જે આનું વાવેતરનું અંતર છે, આમ તો ચણાનું પાકનું જે વાવેતર કરતા હોય અઢાર કે વીસની જાળીએ અથવા બે આર વચ્ચે સવાથી દોઢ ફૂટનું અંતર રાખી અને જે આપણે વાવેતર કરીએ છીએ એ જ વાવેતરની પદ્ધતિથી વટાણાનું પણ મિત્રો વાવેતર ખાસ કરીને થઈ શકતું હોય. હવે એને નિંદામણનાશક દવા કઈ કઈ ઉપયોગ જનરલી આની અંદર થતી હોય તો નિંદામણ ઉગ્યા પહેલાં જે આપણે જનરલ બધા પાકની અંદર જે વારંવાર ભલામણ કરીએ છીએ તો નિંદામણ ઉગે એ પહેલાં પ્રી ઇમરજન્સ તરીકે અને ખાસ કરીને વાવેતર થઈ જાય નિંદામણ ઉગે પહેલાં જે વાવેતર પછી આપણે પદ્ધતિ કરતા હોય અને એમાં પેન્ડીમિથાલિન ત્રીસ ટકા ઈસી જે બજારની અંદર નિંદામણનાશક દવા મળતી હોય એ ખાસ કરીને એક પંપની અંદર સાઠથી સિત્તેર એમએલ નાખીને છંટકાવ કરવો જોઈએ. અથવા તો આપણે જો એકરે વાપરવી હોય એટલે કે લગભગ ચાલીસ ગુઠા અથવા તો નાના સોળ ગુઠાના વીઘા હોય તો અઢી વીઘા, એટલે એકરે જનરલી આપણી જે ભલામણ છે એ પાંચસો એમએલથી લઈને સાડા સાતસો એમએલની ભલામણ કરીએ છીએ. પરંતુ સાઠથી સિત્તેર એમએલ પંપમાં નાખી અને પંપ દ્વારા ફ્લેટ ફેન નોઝલથી જો નિંદામણનાશક દવા છંટકાવ કરશું તો ખૂબ સારા નિયંત્રણો મળશે અને આનાથી પિસ્તાલીસ દિવસ સુધી નિંદામણ સામે આપણે સારામાં સારી જે પદ્ધતિ છે નિયંત્રણની એ મળી શકે છે. મિત્રો એની અંદર જો રાસાયણિક ખાતરોની વાત કરીએ તો ખાસ કરીને સોળ ગુઠાના વીઘા દીઠ કેટલું ખાતર આપણે ખાસ નાખવું જોઈએ તો એની વાત કરીએ તો વીસ કિલો એનપીકે એટલે બાર બત્રીસ સોળ જે બજારની અંદર ખાતર મળતું હોય એ સોળ ગુઠાના વીઘામાં વીસ કિલો જેટલું અંદાજિત આપણે એની અંદર વાપરવાનું છે. જો આપણે બાર બત્રીસ સોળ એટલે કે એનપીકે આ ગ્રેડનું ખાતર ન નાખવું હોય તો ડીએપી એ પંદર કિલો સોળ ગુઠાના વીઘાની અંદર ખાસ કરીને જરૂર પડતી હોય. અને એની સાથે સાથે જો મિત્રો કેલ્શિયમ, મેગ્નેશિયમ અને સલ્ફર જેવા તત્વો પણ સાથે ઉમેરીને તમે નાખી શકો પાયામાં તો ખૂબ સારા ખાતરના પરિણામો આપણે વટાણાના પાકની અંદર મળે છે. હવે પૂરતી ખાતર તરીકે જો વાત કરીએ તો પાક ત્રીસ દિવસનો થાય એટલે વટાણા વાવ્યા પછી ત્રીસ દિવસના થાય ત્યારે દસ કિલો એની અંદર યુરિયાનો સ્પ્રે એટલે મીન્સ છંટકાવ કરી શકાય એટલે અથવા પૂરતી ખાતર તરીકે નાખી શકીએ. અને ત્યારબાદના પંદર દિવસ એટલે પાક પિસ્તાલીસ દિવસનો થાય ત્યારે ફરી પાછું દસ કિલો યુરિયા નાખી અને સારો પાકની વૃદ્ધિ અને વિકાસ આપણે કરાવી શકીએ. હવે આની અંદર રોગ અને જીવાતની જો વાત કરીએ તો વટાણામાં રોગ અને આમ તો ખાસ કરીને ખૂબ ઓછા આવે, જીવાતો થોડા ઘણા અંશે એની અંદર સુસિયા પ્રકારની જીવાતો અને શીંગમાં આવતી હોય, પરંતુ રોગ તો બહુ નહિવત આવતા હોય છે. તો રોગ માટેના કોઈ નિયંત્રણ કરવાની અલગથી જરૂર નથી રહેતી. બીજું કે આ વટાણા જે આમ તો આપણે ખાવામાં પણ ખૂબ સ્વાદિષ્ટ હોય, મીઠી જાત હોય, એટલે મીઠા હોવાને લીધે એની અંદર જીવાતોનો એટેક રહેતો હોય એટલે કે ઈયળો આવતી હોય. એમાંય ફૂલમાંથી ફૂલ બેસે ત્યારે અને શીંગ બેસે ત્યારે જે ઈયળો આવતી હોય તો ઈયળોના નિયંત્રણ માટે આપણે વારંવાર ભલામણ કરી છે કે ક્લોરોન્ટ્રીનિપોલ જે અઢાર પોઈન્ટ પાંચ ટકા એંસીના સ્વરૂપે બજારની અંદર મળતી હોય પાંચ એમએલ, અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોએટ જે પાંચ ટકા એસીના સ્વરૂપે મળતી હોય એક પંપની અંદર દસ ગ્રામ, અથવા તો નોવાલ્યુરોન પાંચ પોઈન્ટ પચીસ ટકા અને ઇન્ડોક્ઝાકાર્બના ચાર પોઈન્ટ પાંચ ટકા એસીના કોમ્બિનેશનવાળી જે દવા છે એક પંપની અંદર પચીસથી ત્રીસ એમએલ નાખી અને છંટકાવ કરીએ તો ખૂબ સારા ઈયળોમાં નિયંત્રણ મેળવી શકીએ અને આ પાકને સારી રીતે આપણે લઈ શકીએ. હવે જ્યારે પાણીની વાત આવે તો આમ તો જેમ શિયાળુ ઋતુના ચણાનો પાક વાવીએ ને એમાં જે પાણીની ત્રણથી ચાર કે પાંચ પાણીની જરૂર પડતી હોય એ જ રીતના આ વટાણાના પાકની અંદર પણ મિત્રો પહેલું પાણી આપી દઈએ, ઉગ્યા પછીનું બીજવાણી દઈએ, ત્યારબાદ જે સમયાંતરે પાણી આપવાથી આપણે ખાસ કરીને આ પાકને સારી રીતે ઉગાડી શકીએ અને આ પાકનું સારામાં સારું ઉત્પાદન પણ મિત્રો લઈ શકીએ. હવે મિત્રો વટાણાની જાતો, કારણ કે કઈ બિયારણ વાવવું જોઈએ, કઈ જાતો વાવવી જોઈએ, ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય તો આની અંદર પણ વહેલી પાકતી જાતો અને મોડી પાકતી જાતો બજારની અંદર મળતી હોય. આપણી ઘણા બધા સંશોધન અલગ અલગના પ્રમાણ ભલામણો થઈ છે, પરંતુ પ્રાઇવેટ ઘણી બધી કંપનીઓની સારી જાતો પણ મળતી હોય તો એ પણ મિત્રો આપણા અનુભવોના આધારે સિલેક્ટ કરી શકાય. હવે લીલી શીંગો માટેના વટાણા હોય તો મોટાભાગે સિત્તેર દિવસે આજુબાજુ એની અંદર શીંગો આવીને તૈયાર થતી હોય, જે માર્કેટની અંદર વેચાણ માટે આપણે લઈ જતા હોય, એટલે સિત્તેર દિવસની આજુબાજુ લીલી શીંગવાળો પાક તૈયાર થઈ જતો હોય. અને આની અંદર વટાણા ગુજરાત એક નંબરની જાત, આપણી કૃષિ યુનિવર્સિટી દ્વારા ભલામણ કરેલી જાત વટાણા ગુજરાત એક નંબરની જાત મારી દ્રષ્ટિએ વાવવાની ભલામણ હું કરું છું. ત્યારબાદ પ્રાઇવેટ જે કંપનીઓ છે એ અલગ અલગ પ્રકારની કંપનીઓની પણ મિત્રો આપ આ વટાણાની જાતો ખરીદીને એનો ઉપયોગ કરી શકો. બીજો આમ જનરલી વટાણાનો જે પાક છે એ એકસો પંદરથી એકસો વીસ દિવસનો પાક છે, એટલે કે આપણે જનરલ જે પાકો શિયાળામાં વાવી છે એ રીતના પાકતો હોય તો એકસો પંદર દિવસની આજુબાજુ વટાણા જે સૂકા વટાણા અથવા એને દાણા જે તૈયાર થાય એ થઈ જતા હોય ને માર્કેટ યાર્ડની અંદર આપણે વેચવા માટે એને લઈ જતા હોય. હવે ઉત્પાદનની જો વાત કરીએ તો સોળ ગુઠાના વીઘાની અંદર સોળ ગુઠાનો નાનો જે ગુઠાનો વીઘો છે એની અંદર અંદાજિત પંદરથી વીસ મણ જેટલું વટાણાનું ઉત્પાદન થાય. મિત્રો હવે આમાં એવું છે કે ઘણી વખત જમીન, આબોહવા, આપણી કાળજીઓ, આપણે કઈ રીતના ટ્રીટમેન્ટ કરીએ એના આધારે આ બધું અલગ અલગ પડતું હોય, પરંતુ પંદરથી વીસ મણ જે વટાણાનું જે ઉત્પાદન છે એ ખાસ કરીને થતું હોય. આ હું તમને સૂકા વટાણાની વાત કરું છું. લીલા શીંગોના વટાણા તો વારંવાર વિનિયોગ કરવાથી અથવા એ જે વજન છે એ ઘણું બધું વધારે થતું હોય તો એ એ અંદાજ અલગ છે, પરંતુ આ પંદરથી વીસ મણ જેટલું વટાણાનું જે માર્કેટની અંદર સૂકા વટાણા કઠોળ તરીકે આપણે પાક લઈ જતા હોય એ થતું હોય. અને આ મેં કીધું વટાણાનો પાક ઠંડી માટે, એને ઠંડી વધારે જોઈએ એટલે ઠંડીમાં જેમ ઠંડી વ્યવસ્થિત પડે એમ સારો પાક થાય. અને આપણે જો વધારે ખાસ કરીને ઠંડી પડે તો પાક ઉત્પાદનમાં પણ એની અંદર આપણે સારામાં સારું વધારે લઈ શકીએ. અને આમ જનરલી જે વટાણાના ભાવ છે માર્કેટ યાર્ડની અંદર આપ રોજિંદા ભાવ જોતા હોય તો એવરેજ અત્યારની જે ભાવની વાત કરું એ લગભગ અઢારસોથી લઈને બે હજાર પ્રતિ મણ આ ભાવ બજારની અંદર મળતા હોય. એટલે કહી શકાય કે જો પંદર મણ થાય અને અંદાજિત બે હજારનો ભાવ આવે તો ત્રીસ હજાર આજુબાજુ એનો વીઘો પડતો. એની સામે કોસ્ટ ઓફ કલ્ટિવેશન એટલે ખર્ચો, તમે ખેડ, ખાતર, પાણી, બિયારણ, દવાઓ, મજૂરી, એ બધો ખર્ચ બાદ કરતાં પણ એક સારો વળતર આપનારો પાક સાબિત થઈ શકે એમ છે. તો વટાણાની ખેતી પણ મિત્રો એક નવા પાક તરીકે આપણે મિત્રો કરી શકીએ.
મિત્રો, આજના વિડીયોની અંદર એટલું જ. તમને કાંઈ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, પંચાણું અઠ્ઠાવન ઓગણત્રીસ અડતાલીસ અઠ્યાવીસ. આ નંબરમાં આપ કોલ કરી શકશો, આપ વોટ્સએપ પણ કરી શકશો. સાથે મળીને ખેતીમાં કંઈક નવું કરવાની, નવા પાક, નવી પદ્ધતિઓ, ખેતીને સારી નફાકારક બનાવવા માટેના સતત આપણા જે પ્રયાસો પ્રયાસો છે એની અંદર તમે પણ જોડાયેલા રહો. વિડીયો પૂરેપૂરો જુઓ અને વિડીયો બીજા મિત્રોને પણ શેર કરી અને એને પણ આ માહિતી આપવાનો પ્રયત્ન કરો. તો મિત્રો, આજના કાર્યક્રમની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો પૂરેપૂરી માહિતી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. Thank you.